મલુકદાસજી નામના સંત થઈ ગયા, જેની એક કથા આવે છે. મલુકદાસજીને પોતાને ભરોસો નહોતો, એના ગુરુએ એકવાર કહ્યું કે બધાયનો દાતા રામ છે, ભગવાન બધાની ઉપર કૃપા કરે ને બધાનું પેટ ભરે. મલુકદાસજીએ કહ્યું કે હું કેમ, જેથી સાધુ નહોતા થયા તેદીની વાત છે, યુવાનીમાં તો અનેક તર્ક વિતર્ક માણસને આવે, તો કે તો અનુભવ કરવાની છૂટ. એકવાર નક્કી કર્યું, ગામ છોડી જંગલમાં ગયા. જંગલની અંદર ગાઢ જંગલમાં જ્યાં કોઈ ના આવે ત્યાં એક ઝાડવા ઉપર ચડીને બેસી ગયા. જોઉં છું અહીંયા મને જમવાનું કોણ આપે છે, ભગવાન જો ખરેખર હોય તો મને પરચો મળશે. ઝાડવા ઉપર ચડી ગયા, એક દી થયો, બે દી થયા અને ત્રીજે દિવસે ચાર ચોર નીચે આવ્યા. હકીકતમાં આ ચોર ઘણું બધું ભોજન લઈને આવ્યા, ચોરી કરીને આવ્યા, ભોજન લઈ આવ્યા. જમવા બેસે ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા, પકડી લીધા. અને પછી વિચાર કરે કે હવે કોઈ એનો સાગીર્દ નથી ને, બધાએ જોતા જોતા જોયું તો ઝાડવા ઉપર મલુકદાસજી બેઠા હતા. આ કે એનો જ માણસ લાગે છે, ઉતારો નીચે. પહેલું કામ શું કરો તો કે આ આ જે ભોજન બધું છે ને એ કેવું છે, ઝેરીલું છે કે સારું છે એ કેમ ખબર પડે? તો કે પેલા આને ખવડાવો. મલુકદાસજીએ ના પાડી તો એ ખવડાવ્યું. ખા. અરે ભાઈ મારે નથી ખાવું, હું ચોર મંડળીનો સભ્ય નથી, અમે કેમ માનીએ, તું આ ભોજન કર. મલુકદાસજી તો છપ્પન ભોગ જમવા મળ્યા. પછી વિશ્વાસ આવ્યો કે આ ચોર મંડળીનો સભ્ય નથી, આ તો કોઈ રમતે રામ મહાત્મા છે. રાજાના સિપાહીઓએ કહ્યું કે જા જા. પણ મલુકદાસજીની આંખમાંથી અશ્રુ માંડ્યા વહેવા. ત્યારે આ સાખી લખી કે અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, દાસ મલુકા યું કહે સબકા દાતા રામ. મારો રામ બધાનું ધ્યાન રાખે છે, બધાને ભોજન આપે છે.
એક ટોપલો હતો, કરંડીયો હતો, અને એક ઠેકાણે પડ્યો હતો ભોયરામાં, એવી અવાવરું જગ્યાએ. તો ત્યાં આજુબાજુમાં ઉંદરો રહેતા હતા. ઉંદરને તો બધું કાતરવાની ટેવ હોય ખાવા માટે. તો એક બે ઉંદર આવ્યા ને એ ટોપલો મીંડા કાતરવા, એટલો મજબૂત હતો. ઉંદરોએ એને કાપી નાખ્યો, કાપીને અંદર જવાની જગ્યા કરી ખાવા માટે. અંદર જઈને બધું ખાખા ખોડા મીંડા કરવા. આ કરંડિયાની અંદર ઓલો કાળેતરો નાગ હતો, સૂતો હતો. એ બિચારો દસ બાર દિવસથી ભૂખ્યો હતો. ઉંદર ઝડપાઈ ગયો. ક્યારેક ક્યારેક આવું પણ થાય, જે ખાવા ગયો પોતે જ, હકીકત એવી હતી કે ઓલો પંદર વીસ દિવસથી ભૂખ્યો હતો ને સર્પ, તો ભગવાને વ્યવસ્થા કરી કે આને બિચારાને નહીં દઉં તો હમણાં મરી જશે. ખોરાક સામેથી આવ્યો. ઉંદર કાપે કરંડિયો, પણ સાપ ઉંદરને ખાય. કીધા કરમ તોય અવળા પડ્યા, ધાયરું ધણીનું થાય. કીધા કરમ તોય અવળા પડ્યા, ધાયરું ધણીનું થાય. વાણે ચડીને વાણીઓ ધન કમાવા જાય, પાછો વળે કે ના વળે, ધાયરું ધણીનું થાય. તો કહેવાનો અર્થ, ભગવાન દરેકનું ધ્યાન રાખે છે. ગોવર્ધનને ધારણ કર્યા, જય જયકાર થયો છે. પણ પછી તો ઇન્દ્રને ખબર પડતા એને ક્રોધ આવ્યો, મારો યજ્ઞ બંધ કરાવ્યો અને આ પર્વતની પૂજા કરી. પર્વતમાં કોઈ દી પરમાત્મા હોય? એ તો પથ્થર છે, એ તો ખડક છે. અત્યારે તમે ગૂગલમાં સર્ચ કરો ગિરિરાજ, વર્ણન આવશે ખડક. ગૂગલ તો એટલું જ વિચારી શકે.
ગૂગલમાં સર્ચ કરો તો ખડક એટલે પથ્થર, પણ પથ્થરની અંદર પરમાત્મા નિવાસ કરી શકે જો તમારી શ્રદ્ધા હોય. ભગવાને એમાં પોતાનું તેજ પધરાવ્યું. પછી તો ઇન્દ્રએ વ્રજવાસીઓને ડૂબાડવા માટે સાવર્તક મેઘોને મોકલ્યા. ભગવાને સાત દિવસ સુધી ગોવર્ધનને ધારણ કર્યો છે ટચલી આંગળીએ. વ્રજવાસીઓને કહે છે ચિંતા ન કરો, બધા નીચે આવી જાઓ. ઇન્દ્ર જો શક્તિશાળી છે, બળવાન છે, તો આપણા ગોવર્ધન તો એનાથી અનેક ગણા બળવાન છે, ચિંતા ન કરો. બધા નીચે આવી ગયા. સાત દિવસ સુધી વરસાદ વરસ્યો. ભગવાને સાત દિવસ સુધી ગોવર્ધનને ધારણ કર્યા છે. અષાઢ ગગુંબીય લુંબીય અંબર વાદળ બેવડ ચોવડિયા, એટલો અનરાધાર સાત દિવસ સુધી અવિરત એક પણ ક્ષણ માટે અટક્યા વિના વરસાદ વરસ્યો. અત્યારે એ પરિસ્થિતિ આપણા ગુજરાતની છે. સૌરાષ્ટ્ર ગુજરાત બધે ત્રણ ચાર દિવસથી વરસાદ ચાલુ જ છે. આજના તાજા સમાચારની ખબર નથી, પણ ચાલુ જ છે. સૌરાષ્ટ્ર ગુજરાત બધે આટલો ચાલુ છે ને પાછી આગાહી એ ચાલુ છે. હમણાં સુધી ખાલી હતું, બધું ભરાઈ ગયું, હવે તો છલકાઈ ગયું ને હવે તો બધા કહે છે કે હવે હા, એને દેવું હોય તો આટલી વાર લાગે. હે એટલે કહેવત છે ને કે ભગવાનને આપવું હોય તો શું વાર લાગે. સાત દિવસ સુધી ભગવાને ગોવર્ધનને ધારણ કર્યા. અંતે ઇન્દ્ર જોવા આવ્યો, સમજી ગયો કે ટચલી આંગળીએ જે ગોવર્ધનને ધારણ કરે એ કોઈ સામાન્ય ગોવાળીઓ ન હોય, આ તો પરિબ્રહ્મ પરમાત્મા છે, હું એને ઓળખી ન શક્યો. મેઘોની પાછા વાળ્યા, વરસાદ શાંત થયો. ભગવાને એની જગ્યાએ ગોવર્ધનને પધરાવી બહાર આવ્યા. બધા લોકો બહાર આવ્યા. કૃષ્ણ કહે છે હવે કોઈ ચિંતા નથી, ચાલો. પણ ક્યાં આવે? જ્યાં ગામમાં જવા ગયા તો ગામના ગામ બધા તણાઈ ગયા હતા, કોઈનું ઘર ન મળે, કાંઈ ન મળે, બધું પૂરમાં તણાઈ ગયું.
ગોવાળિયાઓ કહે છે, કનૈયા શું કરશું? કનૈયો કે કઈ વાંધો નહીં, નવું ગામ બનાવો. આમે ઘર બધાના બહુ જૂના થઈ ગયા હતા, ખંડેર જેવા. નવું ઘર, નવા આવાસ બનાવો. બધાએ બહુ સુંદર નવા આવાસ બનાવ્યા. એવું સુંદર નવું ગામ બનાવ્યું, નવું ગોકુળ બનાવ્યું. જય જયકાર થયો છે. પછી તો ઇન્દ્રએ આવી ક્ષમા માગી, એ મહારાજ, હું આપને ઓળખી ન શક્યો, મને માફ કરજો. ભગવાને કહ્યું, તને માફ કરવાનું થતું નથી, તને તો દંડ આપવાનો બાકી છે. મહારાજ, મારી શું ભૂલ થઈ? ભગવાને કહ્યું કે તારી ભૂલ નહીં, તારા સ્વભાવની અંદર ઘમંડ વણાઈ ગયો હતો. આ તો એના જેવી વાત છે કે તારી ભક્તિ કરે તો તને હારા લાગે અને તારી ભક્તિ ન કરે તો તું એને મારી નાખ, તું એને જીવવા ન દે. અને દેવવૃત્તિ નો કહેવાય, અને રાક્ષસ વૃત્તિ કહેવાય, અને દાનવ વૃત્તિ કહેવાય, અને દૈત્ય વૃત્તિ કહેવાય. કોઈ તારું પૂજન કરે, ભજન કરે, તારે નૈવેદ્ય ધરે, તારું તને માને તો બરોબર, તને ન માને તો તું એને જીવવા ન દે. આ તો રાક્ષસી વૃત્તિ છે. ઇન્દ્રએ ક્ષમા માગી છે. ભગવાને કહ્યું, ઇન્દ્ર, આ તો હું હતો, માની લે કે હું ન હોત તો તો તું તો બધાને આ મારી નાખવાનો જ હતો ને. તારી યોજના તો વ્રજવાસીઓને મારવાની જ હતી. દેવ એનું નામ કહેવાય. કોઈ એને માને તોય ભલે, કોઈ ન માને તોય ભલે, કોઈ એની ભક્તિ કરે તોય ભલે, ન કરે તોય ભલે, એ બધાનું કલ્યાણ કરે, એનું નામ દેવવૃત્તિ કહેવાય, એનું નામ દેવતા કહેવાય. ઇન્દ્રને ભૂલ સમજાય છે.
આગળ ચરિત્ર બતાવ્યું છે, વચ્ચે કથા આપી છે. નંદજી આગલે દિવસે એકાદશીનો ઉપવાસ હતો, મોડે સુધી ઊંઘ ના આવી. ઊંઘ આવી તો કલાકમાં એને એમ થઈ ગયું કે સવાર પડી ગયું. વહેલા ઉઠી યમુનામાં સ્નાન કરવા ગયા. યમુના એટલે જળ, જળના દેવ છે વરુણ. વરુણને દેવના દૂતો નંદજીને પકડી વરુણ લોકમાં લઈ ગયા. ભગવાન કૃષ્ણને ખબર પડી, વરુણ લોકમાં ગયા. વરુણ દેવે ભગવાનના ચરણ પકડી ક્ષમા માગી છે, મહારાજ મને માફ કરો. નંદજીને ત્યારે ખબર પડી કે જે મારો દીકરો છે, જે મારો કનૈયો છે, એ તો સમગ્ર જગતનો સ્વામી છે, માલિક છે. પછી તો નંદજીને લઈ આવે છે. કૃષ્ણએ કહ્યું કે બાબા, તમે જે મારું રૂપ જોયું, તમે જે મને ઓળખી ગયા છો, મહેરબાની કરીને આ વાત તમે કોઈને કહેશો નહીં. આ ભેદ તમારા અને મારા વચ્ચે જ રાખજો. એટલે તો કૃષ્ણ જ્યારે વ્રજ છોડીને મથુરા ગયા ત્યારે બધાને ખૂબ આઘાત લાગ્યો, પણ નંદજી થોડા શાંત દેખાય છે. નંદજીને દુઃખ છે, પણ નંદજી અંદરથી સમજે છે કે જે અમારો પુત્ર છે એ માત્ર અમારો પુત્ર નથી, એ જગતનો તાત છે, એ જગતનો સ્વામી છે, એ જગતનો નાથ છે. એને માત્ર અમારું નહીં, આખા વિશ્વનું, આખા બ્રહ્માંડનું કલ્યાણ કરવાનું છે. ભગવાન કૃષ્ણનો જન્મ માત્ર વ્રજવાસી માટે નથી, ખાલી વ્રજ ગોકુળ વૃંદાવન માટે નથી. ભગવાન કૃષ્ણનો આગમન તો સમગ્ર સૃષ્ટિ, સમગ્ર સંસાર, સમગ્ર જગતના કલ્યાણ માટે છે. હવે જિંદગીભર ભગવાન વ્રજમાં જ રહીએ તો જગતનું શું થાય, સંસારનું શું થાય?
એટલે કૃષ્ણની વિદાય વખતે આખું વ્રજ દુખી છે, પણ નંદજી બધું સમજે છે. કૃષ્ણ અમારો પુત્ર તો છે, પણ માત્ર પુત્ર નથી, એ જગતનો પિતા પણ છે. એની ઘણી જવાબદારી છે. પાછા આવ્યા છે. આગળ રાસ ચરિત્રનું વર્ણન આપ્યું છે. ભગવાન કૃષ્ણએ જ્યારે રાસ રચાવ્યો ત્યારે કૃષ્ણની ઉંમર છે નવ વર્ષની. ભગવાન કેવડા છે? નવ વર્ષના. નવ વર્ષનો શું કહેવાય? યુવાન કહેવાય, કિશોર કહેવાય, શું કહેવાય? નવ વર્ષનો આમ જુઓ તો બાળક જ કહેવાય. નવ જ વર્ષનો કનૈયો છે. લૌકિક દ્રષ્ટિએ જોવા જાઓ તો પણ કૃષ્ણના આ ચરિત્રમાં કોઈ દોષ કોઈ બતાવી ન શકે. અને આધ્યાત્મિક અર્થ તો એવો બતાવ્યો છે કે કૃષ્ણ તો પરિબ્રહ્મ પરમાત્મા છે અને આ બધી ગોપીઓ એ તો પૂર્વજન્મના બધા ઋષિકુમારો છે. ભગવાને ગોપીઓના મનોરથ પૂર્ણ કરવા માટે રાસ મહોત્સવ રચાવ્યો છે અને એ રાસ જ્યાં રચાવ્યો એ ભૂમિનું શું નામ છે તમને ખબર હશે? ભગવાને જ્યાં રાસ રચાવ્યો એ ભૂમિનું શું નામ છે જરા કહો જી. વૃંદાવન. ભગવાને જ્યાં રાસ રચાવ્યો એ વૃંદાવન છે. અને અત્યારે આપણે ક્યાં છીએ? વૃંદાવનમાં. આ ભાગવત ભગવાનની રાસભૂમિ છે, આ ભગવાનની લીલાભૂમિ છે. વ્રજની અંદર ભલે ભગવાન કૃષ્ણએ ગોકુળમાં લીલાઓ કરી, ગોકુલ, નંદભવન, નંદગાંવ આ બધું ભલે રહ્યું, પણ ભગવાનની પ્રિયમાં પ્રિય, વહાલામાં વાલી કોઈ જગ્યા હોય તો એ વૃંદાવન છે.
વૃંદાવનમાં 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 તાક તનક થઈ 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 વૃંદાવનમાં
વૃંદાવનમાં વૃંદાવનમાં વૃંદાવનમાં
વૃંદા રાધા કૃષ્ણ રમે રાસ ગોપી લઈ લઈ લઈ, રાધા કૃષ્ણ રમે રાસ
ગોપી લઈ લઈ લઈ,
બીજું કઈ નહીં કઈ નહીં વૃંદાવનમાં
કઈ નહીં કઈ વૃંદાવનમાં વૃંદાવનમાં
વૃંદાવનમાં તમ તાક તનક થઈ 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 વૃંદાવનમાં વૃંદાવનમાં.
વૃંદાવનમાં વૃંદાવનમાં.
भाई तुम इधर बैठो, अरे क्यों चले जाते हो? तुम इधर ही बैठो, इधर छोड़ के कहीं नहीं जाओ, है ना? उधर भी बैठना है, इधर भी बैठना है। ગીત ગીતમાંય ફેર હોય. ઘણા લોકગીત હોય, ઘણા ભજન હોય, કીર્તન હોય, ધોળ હોય, કેટલાક તો ઉદ્ગીત હોય, અંતઃકરણમાંથી નીકળે, ભગવાનને અંતરથી પુકાર કરે. ઉદ્ગીત અને લોકગીત નો કહેવાય અને ઉદ્ગીત કહેવાય. ગોપીઓએ રડતા રડતા ભગવાનને પુકાર કર્યો અને પુકાર કર્યો અને જે હૃદયમાંથી જે વિરહની વેદનાના જે શબ્દો નીકળ્યા એ ગોપી ગીત. સુરતનાથ તે શુલ્ક દાસિકા વરદ નિઘ્નતો કિમ વદ તવ કથામૃતમ. ગોપી ગીત તો ઓગણીસ શ્લોકનું છે, વચ્ચે બહુ સુંદર એક શ્લોક આપ્યો છે, તવ કથા મૃતમ, કથાના માટે પુરીદા જના પ્રસિતમ પ્રિયમ વિહરણંચ તે ધ્યાન મંગલમ. હે કૃષ્ણ, હે હૃદયેશ, તમારા કરતા તો તમારી કથા સારી છે. કેમ કે તવ કથામૃતમ તપ્ત જીવનમ, આ સંસારના તાપથી તપેલા જીવને શાંતિ આપનારી, પ્રસન્નતા આપનારી, આનંદ આપનારી જો જગતમાં હોય તો હે મહારાજ તમારી કથા છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, આ સંસારના તાપથી તપેલા જીવને તમારી કથા શાંતિ આપે છે, પ્રસન્નતા આપે છે, આનંદ આપે છે. મહારાજ તમે તો ક્યારેક વયા પણ જાઓ, પણ તમારી કથા તો કાયમ અમારી પાસે રહે છે. પ્રાર્થના કરી, ભગવાન પ્રગટ થયા. ગોપીઓએ કહ્યું, મહારાજ ક્યાં ગયા હતા? ભગવાને કહ્યું કે ક્યાંય નહોતો ગયો, અહીંયા જ હતો. તો પછી મહારાજ અમને દેખાતા કેમ નહોતા? ભગવાને કહ્યું કે તમારા મનમાં સહેજ અભિમાન આવ્યું કે આ જગતમાં અમારા જેવી ભાગ્યશાળી કોણ? આમ તો વાત એ સાચી, જે શ્રી હરિ, જે પરમ પરિબ્રહ્મ પરમાત્મા, જે જગતના માલિક, જેનું સપનું ન આવે, સામાન્ય જીવને એ સપનામાંય ન આવે, એવા પરિબ્રહ્મ પરમાત્મા, એવા ઈશ્વર એની સાથે ગોપીઓ એના ગળામાં હાથ નાખે, ગોપીઓ એની મુરલીથી રમે, ગોપીઓ એને વહાલા કરે, એના વાળને આમ સુંદર સહેલાવે, ભગવાનના પિતાંબરથી રમે, કૃષ્ણને હૈયે લગાવે. બહુ મોટી વાત છે, બહુ જ મોટી વાત. જેનું સપનું ન આવે એવા શ્રી કૃષ્ણને પ્રિયતમ રૂપે પામીને ગોપીઓને સંતોષ તો મળ્યો, સંતોષની તો વાત જ જવા દો, પણ એનું એને અભિમાન પણ થયું, એનું એને થોડો અહંકાર પણ થયો.
લૌકિક દ્રષ્ટિએ જોવા જાઓ તો આને સૌભાગ્ય મદ કહેવાય. લૌકિક દ્રષ્ટિએ દરેક પરણેલી બહેનોને આવે, દરેક પરણેલા બહેનોને આવે. એમાંય ઘરવાળા જો કોઈ મોટા સાહેબ હોય, મોટા શ્રીમંત હોય, ખૂબ પૈસાવાળા હોય તો તો બહેનોનો ઠાઠે ફરી જાય. ખબર છે કે તમારા ભાઈ કોણ છે? તમારા ભાઈ એટલે વાત મૂકી દ્યો તો મૂકી દ્યો. ઘરવાળા કંઈક મોટા પદ ઉપર હોય, પૈસા પ્રતિષ્ઠા પદ હોય તો એનું એની પત્નીને અભિમાન આવે. આને કહેવાય સૌભાગ્ય મદ. દરેક બહેનોને આવે. પછી જેવડા જેવા ઘરવાળા જેવી જમાવટ એ પ્રમાણેનું આવે. તો હવે ભગવાનના ભગવાનને પતિ સ્વરૂપે પામે એને એનો મદ ન આવે? ગોપીઓને આવ્યો ને ભગવાન તોય મૂકીને વયા ગયા. ગોપીઓએ કહ્યું, મહારાજ એટલું અભિમાન હોય તો ભગવાન કે એટલુંય ન હાલે. દુનિયાનું ચાલે કેમ કે એ જીવ છે. અને હે ગોપીઓ, તમારું એટલે ન ચાલે કે તમે મારા કૃપા પાત્ર છો, તમને મેં મારા ગણ્યા છે. જેને હું મારા ગણું છું, સમજજો, જેને હું મારા ગણું છું એ મને બહુ વાલા છે. પણ જે મને બહુ વાલા છે એના અવગુણ, એના દુર્ગુણ એ વાલા રાખવાના નહીં. ભગવાન કહે છે મારા ભક્તના અવગુણ મને જરાય ગમતા નથી. એની અંદર રહેલી એની અંદર રહેલું અભિમાન કે અહંકાર, મને ખબર છે કે આ જો હું નહીં બોલું તો આ અભિમાન જ એને ડૂબાડશે, આ અહંકાર જ તમારો નાશ કરશે. તમારો નાશ ન થાય, તમારું અકલ્યાણ ન થાય, એટલે મેં તમને આ પરિચય આપ્યો. હવે અભિમાન કરશો? ગોપીઓએ કહ્યું, મહારાજ આ જન્મમાં તો નહીં કરી, આવતા એકેય જન્મમાં નહીં કરી. ભગવાન કે ચિંતા ન કરો, હવે તમારો બીજો જન્મ જ નથી થવાનો. જે આ જન્મમાં મને મળ્યા છે એને ફરી જન્મ લેવાની ક્યાં જરૂર છે? પણ જેને મેં મારા ગણ્યા છે, સંતો ભક્તો, એના અવગુણને હું ચલાવતો નથી.
એટલે નથી ચલાવતો કે મારા સંતો એ આદર્શ છે. લોકો એવું વિચારે અમારી ભક્તિ કેવી બને તો કે ગોપીઓ જેવી બને, અમારી ભક્તિ કેવી બને તો કે મીરાબાઈ જેવી બને, અમારી ભક્તિ કેવી તો કે નરસિંહ મહેતા જેવી બને. તો પછી નરસિંહ મહેતા કેવા હોવા જોઈએ, ગોપીઓ કેવી હોવી જોઈએ? એટલે ભગવાન કહે છે, ગોપીઓ કહે છે ધન્ય છે મહારાજ, સારું કર્યું તમે અમારી અંદર જે અમારી બુદ્ધિમાં અહંકાર આવ્યો હતો એ તમે દૂર કર્યો. હા, ભગવાને કહ્યું તમે જેટલું રડ્યા છો ને આ તમારા આંસુમાં તમારો બધો દુર્ગુણ, અહંકાર, અભિમાન આ બધું ઓગળીને નીકળી ગયું છે. હવે તમે વિશુદ્ધ થયા છો. આકાશમાંથી વરસાદ વરસી જાય, પછી વાદળા એકદમ વયા જાય ને પછી આકાશ એકદમ ચોખ્ખું થઈ જાય, પછી કેવું સરસ લાગે, પછી કેવું સરસ લાગે. આમ શ્યામ રંગનું આકાશ, આકાશનો રંગ પણ શ્યામ, પાણીનો રંગ પણ શ્યામ. તમે દરિયાનું પાણી જુઓ એકદમ શ્યામ, અને શ્રીહરિનો રંગ પણ શ્યામ છે. ભગવાને ગોપીઓની સાથે રાસ રચાવ્યો છે.